મમ્મીજી, ક્યારની બોલાવીને બેસાડી છે, બોલો ને શું કામ હતું?
હજી નાની વહુને આવવા દ્યો. હા, બેવ દેરાણી જેઠાણી સાથે બેસો ને પછી બોલીશ. આ મારું મોઢું એટલું બધું વધારાનું નથી કે હું તને કહું ભાઈ પાછી તારી દેરાણી આવે એને વાત કરું. અને આ ક્યાં રોકાઈ ગઈ છે? નાની વહુ, એ નાની વહુ,
હેતલ નામ છે મમ્મી.
નાની વહુ કહ્યું તો કઈ તકલીફ પડી? કેમ આટલી બધી વાર લાગી? હજી નવા નવા લગ્ન કરીને પગલા માંડ્યા છે ઘરમાં.
મમ્મી, આ ડ્રોવર સાફ કરતી હતી.
ડ્રોવર સાફ કરતી હતી કે પછી શણગાર સજતા હતા?
મમ્મીજી, હવે આપણે આપણી મુદ્દાની વાત પર આવી શકીએ?
હમ.
મોડું થાય છે મારે.
જે મારે એને કહેવાનું છે ને એ તો હું કહીને જ રહીશ, સમજી? અને તારે મારી વાતમાં કોઈ રોકટોક કરવાની નથી થતી.
મેં
આ ઘરની સાસુ હજી જીવતી છે.
દેખાય છે એ તો મને, જીવતા છે મને ખબર છે, પણ તમે વાત કરી નાખશો ને તો અમે બંને ફટાફટ જઈને અમારા કામ પતાવી નાખશું. કામ પતાવીને રસોઈ કરવાની છે, પછી પાછા કામ કરવાના, અને પછી બપોરે 2 કલાક તો આરામ કરવો હોય કે નહીં?
નહીં કરવાનો ને, આ વધારાનું કામ કાઢીને જ રાખીશું. એટલે બંને દેરાણી જેઠાણીએ બપોરે પણ કામ કરવાનું જ રહેશે.
પણ શું કામ મમ્મીજી, બપોરે તો માણસને આરામ જોઈએ ને.
તો આખી રાત તમે આરામ જ કરો છો ને? ભગવાન રાત શું કામ આપી છે? આરામ કરવા માટે, નહીં કે ઘરના કામ કરવા માટે.
મમ્મી, આ રાતના 12 વાગ્યા સુધી તમે અમને ફ્રી નથી થવા દેતા. હા, 12 વાગે,
જીભ જેટલી ચાલે છે ને એટલી બંધ રાખજે.
12 વાગે સુવાનું ને 5 વાગે.
કહ્યું ને, જીભ ચાલુ છે ને એ બંધ રાખજે.
હા હા મમ્મીજી, હશે હશે, જવા દો ને. આ તમે કંઈક કહેવાના હતા એ કહી દો.
બંને વહુઓ કાન ખોલીને સાંભળી લો કે બંને વહુને કામ અડધું અડધું સોંપી દઉં છું રોજનું, એટલે બંને એક સાથે અલગ અલગ કામ કરવાનું છે અને જેટલા વાગે કહું ને એટલા વાગે ફ્રી થઈ જવાનું છે.
મમ્મીજી, આ કામના ભાગ પાડવાની જરૂર જ નથી. આ હું ને ભાભી તો પહેલેથી સંપીને કામ જ કરીએ છીએ.
મેં તને પહેલા પણ કહ્યું છે ને હજી પણ કહું છું કે હું જેટલું કહું ને એટલી જ વાત સાંભળવાની, બહુ એડવાન્સ થવાની જરૂર નથી.
બસ મમ્મીજી, ખોટા ગુસ્સો કરો છો તમે. હશે હવે, અમે ધ્યાન રાખીશું બીજી વખત. આ તો કોને શું કામ કરવાનું છે?
તારે રસોડું સંભાળવાનું છે અને આને કચરા પોતા વાસણ કપડાં બધું જ કરવાનું છે, અને પોતા મારતી વખતે બધી ઝાપટ ઝુપટ કરવાની છે. પંખામાં એક પણ રજ હોવી જોઈએ નહીં.
પણ મમ્મીજી, એ બિચારી એકલી બધું કઈ રીતે કરી શકે? તમે વોશિંગ મશીન પણ
એકલી આખું ઘર છોડીને, પિયર છોડીને જો સાસરે આવી શકતી હોય ને તો ઘરના કામ પણ કરી શકે. અને માવતરને ત્યાં એટલું તો શીખીને આવ્યા જ હોય કે સાસરે જઈને કયું કામ કેટલા વાગે પતાવવું.
મમ્મીજી, અમે કરી લઈશું. તમે શું કરશો?
એટલે તું એવું કહેવા માંગે છે કે હું પણ ઘરનું કામ કરું એમ?
મમ્મીજી, આ થોડું ઘણું હલનચલન રાખો ને તો આ પગની નસો બરાબર.
એ થઈ જશે, એ કોઈ તારે ચિંતા કરવાની જરૂર નથી. હું અહીંયા પરણીને આવીને તો પણ ઘરના બધા જ કામ કરતી હતી. આ તમે જેટલું સામે બોલો છો ને એટલું હું મારી સાસુની સામે બોલી જ નથી.
હા, સામું બોલવું ના કહેવાય મમ્મીજી, વાત કહેવાય. અમારે વાત પણ નહીં કરવાની તમારે.
નહીં કરવાની, આ વાત પણ નહીં કરવાની, તો જ વિવાદ થાય ને.
બસ હવે તમે લોકો તો ઝઘડો કરવા માંડ્યા છો. જો
તારી દેરાણીને સમજાવી દે ને,
હા હા, હું સમજાવી દઈશ, પણ વોશિંગ મશીન બંધ છે, તમે યુઝ કરવાની ના પાડી છે, તો એ કપડાં ધોશે ને એટલી વારમાં બીજા ઘણા બધા કામ રહી જશે. એના કરતાં થોડું ઘણું તમે કરો ને.
સાચી વાત.
વહેલું ઉઠી જવાનું ને. જો 6 વાગે ઉઠતા હોય તો 5 વાગે ઉઠીને કપડાં ધોવા બેસી જવાનું, એટલે વહેલું થઈ જાય.
એટલે 5 વાગે તો ઉઠીએ છીએ, 4 વાગે ઉઠવાનું બરાબર?
તો મમ્મી
હા, 4 વાગે ઉઠો, હા 4 વાગે ઉઠી જાઓ, પણ કપડાં તો જાતે જ ધોવાના છે અને હમણાં મશીન રિપેરિંગ થશે પણ નહીં. અને આ ચોમાસાનો સમય ચાલે છે તો વહેલા કપડાં ધોઈ અને નીચવીને બરાબર સૂકવું હોય એટલે સુકાઈ જાય. હા,
ઠીક છે મમ્મીજી, જોઈએ છીએ, પણ
જોઈએ છે એટલે
ટ્રાય કરીશું કે વહેલા ઉઠી શકીએ, કારણ કે ઓલરેડી એટલા વહેલા તો ઉઠીએ છીએ.
હા,
રાત્રે ઊંઘ પૂરી ન થાય ને પછી નીંદરમાં કામ કરવું એના કરતાં થોડું કલાક મોડું ઉઠીએ.
સાચી વાત છે ભાભીની, એકદમ રાઈટ. હા ભાભી.
બેવના માથા ભટકાવો ને તો એ ગોબા પડે એમ નથી. પણ સાંભળો બંને, હા તમારી સાસુ પણ તમારા માથાની છે, એટલે આ ઘરમાં જેટલું હું કહીશ ને એટલું જ થશે. અને આજ દિન સુધી મેં ઘણા બધા ઢસડાઈ કર્યા છે ઘરમાં, એટલે હવે હું આ ઘરનું એક પણ કામ અડવાની નથી અને જેટલું પણ ચીંધું ને એ બધું જ મારા સમય અનુસાર થઈ જવું જોઈએ.
મમ્મીજી, ઓલા કડવી માસી છે ને, એ આટલી ઉંમરે એની વહુને કામ કરાવડાવે છે.
કડવી ગઈ ચૂલામાં. અત્યારે જે મીઠી વાત કરે છે ને એ મીઠીની વાત સાંભળો.
હા, તમને લાગે છે કે તમે?
શું કહેવા માંગે છે તું? કહેવા શું માંગે છે?
મમ્મીજી એવું કહેવા માંગે છે કે તમે બહુ સારા છો, તમારા જેવું તો માણસ આ દુનિયામાં કોઈ ન થાય.
સાચી વાત છે ભાભીની.
હવે બે જણી ઊભી થાવ અને કામ ધંધે લાગો તમારા.
જી મમ્મીજી, ચલો.
જી મમ્મીજી.
જહાને કરતી એવી કરને સમજાઈ દે છે ને.
જુઓ, તમે જરાય ચિંતા નહીં કરો, હું આવીને બધું જ સંભાળી લઈશ. અરે આવું જ છું ભાઈ, કીધું તો ખરા તમને. અરે ઘરે થોડું કામ હતું એટલા માટે લેટ થઈ ગયું છે. હા, કામ આવી ગયું છે. ચાલો હું કરું ફોન. હા બોલો.
હા, મારે છે ને તમને એક વાત કરવી છે
શેની?
મમ્મી બાબતે.
શું મમ્મી?
હા, મમ્મીને કંઈક સમજાવો ને.
શું?
મમ્મીને સમજાવો ને એમ.
કેમ કેમ કેમ?
એટલે વાત જાણે એમ છે કે આ મમ્મીએ છે ને મારી અને ભાભી વચ્ચે કામના ભાગલા પાડી દીધા છે. અત્યાર સુધી અમે કોઈ દિવસ આમ તેમ રાખ્યો છે? વારો તારો રાખ્યો છે?
બરાબર છે, સમજાઈ ગયું મને. તો મમ્મીને શું સમજાવવાના છે એ જરા સમજાવો મને.
મમ્મીને એટલું જ સમજાવવાનું કે મમ્મી, તમારાથી થાય ને એટલું તમારી બંને વહુને થોડી થોડી મદદ કરજો એમ. બીજું કંઈ જ નથી કહેવાનું આપણે.
હાદી,
એક મૂકી દઈશ હમણાં.
હા, તમે શું કરો છો?
મમ્મીએ જે વિચાર્યું હોય બરાબર જ વિચાર્યું હોય. તમે છે ને એ જ લાયક છો. આ કામની વેચણી કરી દીધી છે તો કામ તો ઘરના કરવા જ પડશે ને.
વાહ,
હે, તમે નહીં કરો તો કોણ કરશે? મને કેને પહેલા, તમે નહીં કરો તો કોણ કરશે?
હા, જોવો તમે છે ને આમ ઝપાઝપી ન કરો.
એ ઝપાઝપી શાંતિ રાખજે. ઘરની અંદર છે ને મમ્મી કે એમ જ થશે, સાંભળી લેજે તું.
વાહ, એટલે તમે માવડિયા તો છો જ તે એમ ને?
હા છું જ ને. તું શું મને ચડાવીશ ને હું મારે મમ્મીને કહેવા જઈશ એમ? તને એમ લાગે છે કે તું મને બે શબ્દો કહીશ એટલે હું ત્યાં જઈને કહેવા જઈશ મમ્મી આવું નહીં કરતા મમ્મી, એટલે હું હવે આ બાયડીનો ગુલામ નથી આવું કઈ.
હા, તો માના તો છો ને.
હા માનો સમજી લે. અરે માનો તો દીકરો છું. અરે મા માટે તો ગમે તે કરી શકું.
વાહ, એટલે અમારી કોઈ કદર જ નહીં એમ ને? અમે લગ્ન કરીને આવ્યા એ જ ભૂલ તમારી સાથે, બરાબર ને?
અરે તારે જે હા તારે જે સમજવું એ સમજ ને. ભૂલ લાગતી હોય તો નીકળી શકો છો, ઘર ખુલ્લું જ છે, સામાન ભરીને આમ જો લીટી.
વાહ, સરસ. હા, લગ્ન પહેલા જ વિચાર કરવો હતો કે આપણે લગ્ન પછી આવા શબ્દો બોલવાના છીએ, તો અમે ત્યાંથી જ તે અમારા બાપાના ઘરેથી જ તે તમને આના શબ્દો આપત.
હા તો સારું થાત ને. હા હવે આવ્યા છો તો ભોગવો અને સાંભળી લો, કઈ ઉપકાર નથી કર્યો, ઘરના કામ જ ચીંધ્યા છે. હે તને તકલીફ શું પડે છે એમ પણ તારે ઘરના કામ તો કરે જ છે ને તું. હે ખાલી ભાગના કામના ભાગ પાડ્યા તેમાં થઈ શું ગયું?
હાદી, માણસ છીએ, જનાવર નથી કે કામ ઢસડ ઢસડ જ કરવાનું.
કેટલું કામ છે ઘરમાં મને કહીશ તું? બતાવ એકવાર કેટલું કામ છે ઘરનું.
હા, રાતે 12 વાગે સુવો તો સવારે 5 વાગે જાગીને કન્ટિન્યુ કામ જ કરવાનું 12 વાગ્યા સુધી.
તો કામ તો અમે કરીએ છીએ, નથી કરતા? આ બહારના કામ કરીએ છીએ એમ તમે ઘરના કામ કરો છો.
હા, તો તમારે 8 થી 8 તો હોય છે ને, પછી શું છે, ખાઈ પીને સૂઈ જવાનું, કાંઈ બળતરા.
તો તું ક્યાં રાતના 5 વાગ્યા સુધી કામ કરે છે?
હા, વાહ, સરસ કહેવાય હો. હા, પેલો પેલો એવો પતિદેવ જોયો કે બધી જ વાતમાં છે ને મા તરફ બોલે છે. હા, બાજુમાં પત્ની ઊભી છે, થોડું ઘણું તો વિચાર કરો પત્નીનો.
હા વિચાર કરી લીધો, કામ ન કરતી બસ એ જ જોતું છે ને
જો આદિ, કામ નહીં કરવાની વાત નથી, વાત જાણે એમ છે કે મમ્મીએ આટલા બધા કામ અમને સોંપ્યા છે તો મમ્મી થોડું ઘણું કામ કરાવી ન શકે?
તો. હા મેન પેટમાં ન્યા દુખે છે, તને તો એક લાફો મારવાની જરૂર છે. મારી મા પાસે તમારે કામ કરાવવું છે, મારી મા કામ નથી કરતી એટલા માટે થઈને તમે આ બધા નાટક ચાલુ કર્યા છે.
હા, તો તમારી
સાંભળી લેજે, કામ તો કરવા જ પડશે તારે.
હાદી,
મારી મમ્મી એક વસ્તુનું કામ પણ નહીં, અરે એક ચમચી આમથી આમ ઉપાડી નહીં મૂકે. હવે કઈ કેવું છે?
એ તો
અરે સોય દોરો હાથમાં નહીં લે. હવે તારે કઈ કેવું છે?
હા, એ તો ખબર જ છે કે જેવા તમારી મમ્મી એવા તમે.
આ બધા એવા જ છીએ, પપ્પાનો સ્વભાવ એવો જ છે, સાંભળી લેજે. મોટા ભાઈનો સ્વભાવ એવો છે ને મારો સ્વભાવ એવો છે, અમે બધા છે ને સરખા સ્વભાવના છીએ.
તમારી
જા
સાચી વાત છે. આ કોઈ ખોટું નથી કીધું કે લગ્ન થાય ને પછી હા પતિ છે ને પત્નીનો ગુલામ બને, પણ નહીં, એ ખોટી વાત છે. હા, લગ્ન ગમે એવા કરી લો ને તોય તે પતિ છે ને માવડિયો હોય ને એ માવડિયો જ રહે.
પેલા નક્કી કરી લે કે તું બોલવા શું માંગે છે. હા કોઈએ સાચી જ વાત કીધી છે, હા પતિ ગુલામ બને, કે કોઈએ ખોટી જ વાત કીધી છે કે પતિ ગુલામ બને?
હા, તો તમે છે ને તમે માવડિયા જ છો, ગુલામ બને કે ન બને.
તારું કામ કરને જાને, આટલું કામ ચીંધ્યું છે હે ને તું અહીંયા લવારા કરવા મારી પાસે આવી ગઈ.
નથી કરવું.
તારી પાસે સમય છે આટલો લવારા કરવાનો?
સમયની વાત નથી, વાત જાણે એમ છે કે તમારે થોડી ઘણી તો વાત માનવી જ પડે અને થોડી ઘણી તો પત્નીની વાત, પત્નીની સાઈડ લેવી જ પડે, બરાબર?
અરે શું સાઈડ લઈ તારી? હે
અરે રાત દિવસ ખવડાવી પીવડાવીએ છીએ.
લે, તે તમે હું એ નવાઈ મારો છો?
હા તે નવાઈ જ કહેવાય ને.
રાત દિવસ કોણ ખવડાવે છે તને જ ખબર છે કે કાલ રાતની વાત કરું, મોડે સુધી કામ કરતો તો એક ચા બનાવવાનું કીધું, બનાવી તે નહીં.
તો કોણ સેવા કરે? હા તે નો બને ને બધી.
હા તો એટલા માટે જ મમ્મીએ આ નિયમ બનાવ્યો છે. મમ્મી પાસે મેં ચા બનાવવાનું કીધું, મારી માએ તરત ચા બનાવીને મને પાઈ. હવે વિચાર કર, તમારા કરતા તો મારી માં સારી કહેવાય. અડધી રાતે કામ ચીંધ્યું ને તો બચારી કરી દે છે.
સાચી વાત છે. હા, આ તમારી માં છે ને એકેય વાતમાં ખોટી નથી. હા, હું ને ભાભી બંને જ ખોટા, બરાબર ને?
અરે તમે નાટકબાજ છો, કામ કરવું નથી ને ખાલી ફડાકા મારવા છે, તૈયાર થઈને રખડવું છે, બીજું તમને આવડે છે શું?
ખબર નહીં, એટલે અહીંયા નોકરાણી રાખ્યું છે તમે નહીં કામ કરવા માટે?
વેતી થાનનગર હવે ચંપલ ને એકડી ચોતડા પડદા ભાગ. આવી મોટી અહીંયા મારી યાર વહીવટ કરવા ગામમાં આવીને વાતું કરે છે પાછી.
બોલ, શું છે?
અશોક, આ મમ્મીજી આજે બોલાવ્યા હતા.
હા, લે, એ તો સારું કહેવાય ને.
હા, એ તો મને ખબર છે સારું કહેવાય, પણ બહુ વધારે પડતું સારું.
હમ હમ
આ મમ્મી જ્યારના બોલ્યા ને ત્યારનો પવન આવે છે, વાવાઝોડું.
માતે માં બીજા વગડાના વાહ, એ કહેવત તો સાંભળી છે ને તે? હે, તો પછી?
સાંભળી છે, સાંભળી છે, પણ હું શું કહું છું, આ મમ્મીજી છે ને આજે બહુ ગુસ્સો કરતા હતા અને એમ કહ્યું કે ઘરના બધા જ કામ અમારે બંનેએ કરવાના છે, મારે અને હેતલને, એ કાંઈ નહીં કરે.
હા હા,
બોલો.
તો એમાં એણે ખોટું શું કીધું છે? કઈ ખોટું કીધું આમાં? હે, ઘરમાં બબ્બે વહુ હોય તો પછી કામ તો ચિંતે જ ને.
પણ એવું નથી અશોક, મમ્મીજી કામ નહીં કરે તો બે જણા કેવી રીતે પહોંચીશું?
તો
મતલબ કે થોડું મોડું થશે ને.
અરે કાંઈ મોડું ન થાય. આ બબ્બે વહુ ઘરમાં હોય એને મોડું થાય? વાહ ભાઈ વાહ. હે, અને અમારા કુટુંબનો નિયમ છે, મારી વાત સાંભળી લે, કે ઘરમાં વહુ આવી જાય ને, હે, એટલે હાહુ એ છે ને કામ ન કરવાનું હોય, બસ માળા જ ફેરવવાની હોય, માળા, સમજે તું?
પણ અશોક, તમે સમજતા નથી, મમ્મીજીની કંઈ એટલી ઉંમર નથી કે કામ ન કરી શકે.
હા,
થોડું ઘણું કામ કરશે તો કંઈ દુબળા થોડા પડી જવાના. અને એ કામ કરશે ને તો સારું, એમનું મગજ થોડું ચાલશે ને તો મોઢું બંધ રાખશે.
બસ હવે બંધ થઈ જા. મને તો લગ્ન પેલા એમ થતું તું કે તું છે ને મારા મમ્મીની સેવા કરે, એને ખુશ રાખે, પણ હવે આજ તો તું જો કેવું કેવું બોલવા મળી. હે, તને જરી કઈ કઈ શરમ નથી આવતી?
એમાં શરમની ક્યાં વાત છે? સાચું જ તો કહી રહી છું ને કે મમ્મીજીને થોડું કામ તો કરવું જોઈએ.
એ કામ નહીં કરે અને તારે છે ને એની સેવા કરવાની હોય. આમ મંદિરે જઈને આવે ને પછી પગ દબાય એટલે થોડુંક છે ને આપણને પુણ્ય મળે. બાકી આમાં તો ન કરો તું પાપ જ કરશો. હે, અને મારા મા વિશે તો છે ને એક શબ્દ નહીં બોલતી. લે, એને કામ સીંધવાની વાત કરે છે.
અશોક, તમને એવું નથી લાગતું કે તમે લોકો વધારે હેરાન કરતા હોય એમ?
હા,
વહુઓ છીએ, નોકર થોડા છીએ. ક્યારેક અમે પણ થાકી જતા હોય, ક્યારેક અમને પણ તકલીફ હોય, ક્યારેક અમે પણ માંદા પડતા હોઈએ.
જો તને એવું લાગે ને કે અહીંયા તું હેરાન થાશો તો તમ તારે જાતી રહેજે.
ક્યાં જવું?
ક્યાં જવાનું હોય? તાર બાપા ન્યા.
એવું થોડી હોય, બાપના ઘરે થોડી જવા માટે આવ્યા છીએ. પણ તમારું તો ખોટું જ કહેવાય. હળાહળ કળિયુગ આવી ગયો છે. પત્નીની કોઈ વાત સાંભળો તમે રાજી જ નથી.
અરે ક્યાંથી રાજી હોય? હે, આમાં રાજી થવા જેવી કઈ વાત છે? લે,
અશોક પ્લીઝ, તમે નહીં સમજો તો કોણ સમજશે? તમારે તો સમજવું પડશે કે અમે કોઈ ગુનામાં નથી.
અરે ગુનામાં જ સવો. મારી માને કામ ચીંધે છે. આ આખી સોસાયટીમાં જોઈએ જા, તને ખબર પડશે આપણી માં જેવી કોઈ માં નથી. સમજી?
એ તમને લાગે છે તમારી સામે સારા સારા રહે છે ને એટલે. ક્યારેક અમને પૂછો કે તમારા મમ્મી અમને કેટલું હેરાન કરે છે.
ઓ,
સવાર સવારમાં એટલું લેક્ચર આપ્યું છે જેનું કોઈ મતલબ જ નહોતો બનતો.
એટલે તમે જે અહીંયા ઘરમાં કામ કરો છો એટલે કયો છો એમને. ઘરે છે ને બધા હોય ને એને કામ કરવાનું જ હોય. વહુ કાંઈ એમણામ બનાવીને ઘરે ન લાવ્યા હોય.
કામ કરવાની ના નથી પાડતા, પણ એટલું બધું પણ તો કામ ન કરાવાય ને કે માણસને સાંજ પડે બોલવાની વેત ન રહે.
લે, એટલું બધું કઈ કામ નથી. આપણા ઘરમાં કેટલા જણા છે? બે આપણે, બે આદિ ની અને બે મમ્મી ને પપ્પા, 6 જણાના તમે બે થઈને કામ નથી કરી શકતા તો આ હા આ ધરતી ઉપર તમારો ધક્કો આવ ખોટો કહેવાય.
ધક્કો ખોટો કંઈ નહીં.
લે,
મમ્મી વોશિંગ મશીનનો યુઝ કરવા દે, લાઇટો ચાલુ નહીં રાખવાની, પંખા ચાલુ નહીં રાખવાના. અરે મમ્મી તો ઇવન ફ્રીજ પણ બંધ કરાવી દે છે, એટલે આખો દિવસ કચરા પોતામાં જ ઊંચા ન આવી.
હાવ હાસુ કહે છે ઈ. અત્યારે જો આપણે બસાવ કરશું ને તો આપણા છોકરાઓને કામમાં આવશે.
તો પછી ફ્રીજ લેવું જ શું કામ જોઈએ? યુઝ ન કરવું હોય તો વોશિંગ મશીન લીધું જ શું કામ?
લે, વોશિંગ મશીન તો છે ને ક્યારેક તું માંદી પડીને તે ચાલુ કરવા થાય, અને ફ્રીજ છે ને ઉનાળામાં 15 દી હાંકવાનું હોય, સમજી? ફ્રીજની વસ્તુ પછી બહુ ખાવી તો એ કઈ સારું નહીં, નકરું ટાઢું પાણી પીવું એ સારું? હે, વાત કરશો તે. અને હું તને કહી દઉં, જો આ ફરિયાદ ભલે અત્યારે કરી, હવે આજ પછી છે ને આ નામની ફરિયાદ ન આવવી જોઈએ, સમજે તું?
ઠીક છે, નહીં કરું ફરિયાદ. તમને મજા આવે એમ કરો. તમે આમ પણ કોઈનું માનતા તો છો નહીં.
હું કોઈનું ન માનું, મારી માં તો મારી માં છે, સમજે તું? એમ.
ઠીક છે, તો હવે આપણે આ બહેસ આપણે પૂરી કરી દઈએ, કારણ કે જ્યાં મારા શબ્દો સાંભળવામાં જ નથી આવતા ત્યાં બોલવું છે જ શું કામ?
અરે હું કામ બોલવું, હું આવું બોલીશ હું કામ? હાલ હવે કે હવે મારે બોલવું છે. મમ્મી છે, પપ્પા છે, એની વિશે કાંઈ નહીં બોલવાનું કોઈ દી.
હા, હવે નહીં બોલું. વાત પતી ગઈ તમારી?
નથી પતી, હજી મારી વાત નથી પતી, બોલ.
જબરા માણસ છો હા તમે તો, કોઈ વાતમાં સમજતા જ નથી.
અરે ક્યાંથી સમજે પણ? હે, હા, હું તને ક્યારેક ક્યારેક હોટલે લઈ જાઉં છું કે નહીં જમવા? નથી લઈ જાતો તો ઈ જો ને એમ. બાકી ઘરે તો કામ છે ને તારે ને એને બેયને કરવા જોઈએ, બાકી મમ્મી તો આરામ જ કરશે, સમજી?
વાતાવરણ સારું છે,
મસ્ત હવા આવે છે.
ભગવાન તો વાંધો નથી આવતો કે જે મનુષ્યને ગમે છે ને એ કરે છે, પણ ભગવાને બનાવેલા મનુષ્ય એકબીજાને સારું લાગે ને એવું તો કરતા જ નથી.
હાલે, હા, કેમ ગોળ ગોળ ફેરવે છે? કંઈક સમજાતું નહીં, તું શું બોલે છે?
જે બોલું છું ને એ બરાબર જ બોલું છું, પણ તમારા મગજમાં કોઈકે એવી વાત ઘુસાડી દીધી છે કે તારી જે બાયડી બોલે છે ને એમાં કાંઈ ભલીવાર હોતી નથી, એટલે અમુક સમયે તમે મારી વાત નહીં માનતા હોય.
અરે હું તારી વાત બધી માનું જ છું, પણ જે મને માનવા જેવી લાગે એ જ માનું, બાકી બધી વાતમાં તો મને બહુ ઇન્ટરેસ્ટ નથી થતો.
ઇન્ટરેસ્ટ ના જ હોય ને, ઇન્ટરેસ્ટ ન હોય, કેમ કે તમે મારી વાતને કોઈ દિવસ સિરિયસ લીધી જ નથી, બધી જ આમ ગૌણ બાબત ગણી છે. એટલા માટે
તારી વાત જ કેવી હોય ખબર છે તને? તારી વાત કઈ બી ને કઈ ની, કોઈને કઈ પડકારવાની હોય, કોઈને કઈ કહેવાનું હોય, કોઈ કઈ ભૂલ કરે, એના સિવાય જો બીજી તારી પાસે સારી વાત તો કઈ હોય જ નહીં.
ભૂલ માણસ કરે ને તો જ માણસ ભૂલ કાઢે. અને આ મુદ્દાની વાત એ છે કે તમે બધી વાત પડતી મૂકો અને તમે મારી વાત સાંભળો.
હા, કાન ખુલ્લા જ છે.
કાન તો ખુલ્લા જ છે, પણ એક કાનને છે ને સાઈડ ઉપર રાખીને બધું વાત મગજમાં ઉતારજો.
હા હા હા, ચાલ તું મને કહેજો.
આ તમારા બંને દીકરાઓને તમે સમજાવી દેજો કે એની બંનેની બાયડીઓ જે પણ મારા વિશે ફરિયાદ કરે ને એ ફરિયાદને ધ્યાનમાં ન લઈને મારા ફેવરમાં બોલે.
પણ તું એવું કામ જ શું કામ કરે કે લોકો ફરિયાદ કરે? એવું કંઈક કરે છે તું?
એટલે શું કહેવા માંગો છો?
તું તારી જાતે કહે છે કે મારી ફરિયાદ કરે તો કાંઈ કહેવાનું નહીં, તું મારા છોકરાને આવું કહેવાનું કહે છે, પણ તું એવું કામ જ શું કામ કરે? હું એમ કહું છું.
કદાચ ને હું એને કહેતી હોઉં ને, કદાચ એને તકલીફ પડતી હોય બંને દેરાણી જેઠાણીને, અને કહી દેતી હોય એના ભાઈડાને કે તમારી મમ્મી આમ કરે છે, આમ કહે છે, તેમ કહે છે, તો એ વાતની વાત કરું છું કે તમે તમારા દીકરા બેઉને કહી દેજો કે એની બાયડી જે પણ કહે ને એ મગજમાં ના લઈ.
હા, પણ તું એવું તો શું કહેતી છે ઘરમાં, એ તો મને કહેશે.
આમ જુઓ, બંને દેરાણી જેઠાણીને બેસાડીને મીટિંગ કરાવી છે મેં, બંનેને કામ સોંપી દીધું છે અડધું અડધું, એ બંને વ્યવસ્થિત કરવાનું છે. એમાં કાંઈ ભૂલ નીકળીને એટલે પછી હું છું અને બંને સામે વહુઓ છે.
હિરલ, મને એવું લાગે છે કે તું એક ભૂલ કરતી છે.
ભૂલ? શું ભૂલ કરું છું?
હું તને એમ કહું છું કે તે લોકોને કામ સોંપી દીધું, તારી વાત બરાબર છે, તારી ફરજ છે, તું સાસુ છે, વહુ છે, પણ એમાં થોડું ઘણું તું પણ કામ કરતી હોય તો જો ત્રણે ત્રણ જણા તમે થોડું થોડું કામ કરશો ને તો કોઈના ભાગે વધારે કામ નહીં આવે ને તમને ખબર પણ નહીં પડે કે આપણા ઘરમાં કામ થઈ ગયું.
હા હા, સાસુ થઈને હું શું કામ કામ કરું ઘરના, અને એ પણ બે વો ઘરમાં હોવા છતાં
અરે કામ તારે નથી કરવાનું, કામ થોડું કરવાનું, તો એ લોકોના કામમાં થોડી મદદ કરવાની.
નથી કરવાનું.
મદદ પણ નથી કરવાની. અને તમે કાન ખોલીને સાંભળી લો, તમે એ વાત કેમ ભૂલી ગયા કે હું લગ્ન કરીને આ ઘરમાં આવી હતી ને નવી નવી, ત્યારથી લઈને આજ દિન સુધી, જ્યાં સુધી તમારા બા જીવતા હતા ને ત્યાં સુધી બધું એ કામ મેં સંભાળ્યું હતું. ત્યારે તમારું આ જીભ ક્યાં ગઈ હતી બોલવાની, અને અત્યારે બોલો છો?
હિરલ, તે જમાનો અલગ હતો ને આ જમાનો અલગ છે. ત્યારે બધી વહુઓ છે ને સાસુઓથી ગભરાતી હતી.
હા,
અત્યારે છે ને સાસુએ વહુથી ગભરાવવું પડે ને નહીં ગભરાય ને તો એની વાતમાં આવવું પડે. અત્યારની બધી ભણેલી ગણેલી હોય છોકરીઓ, એને આપણે સાચવીને રાખવી પડે. એને બધું જૂના જમાનાનું જ્ઞાન નહીં હોય.
તો હું એને જ્ઞાન કરાવી દઈશ ને બંને દેરાણી જેઠાણીને. પણ જેમ મારી સાસુ મારી સાથે રહેતા હતા ને એ જ રીતે હું મારી બંને વહુ સાથે રહીશ, ભલે ભણેલી ગણેલી હોય.
નહીં હિરલ, એ રીતે જો તું રહેશે ને તો આ ઘરને પડી ભંગતા કઈ વાર નહીં લાગે. એની વાત સમજવાની, તારે જાણવાની ને પછી કંઈક સલાહ સૂચન કરવાનું. તું એને શાંતિથી સમજાવશે ને તો બધી વાત સમજી જશે.
આ જમાનાની કોઈ વેજાવું શાંતિથી સમજાવ્યા સમજે છે, અને જે પણ ઘરમાં કરી રહી છું ને એ બરાબર જ છે. આ મારી સાસુનો હાથ મારા માથા પર પડ્યો છે, એટલે જેમ મારી સાસુ કરતા હતા ને એમ જ કરીશ. ત્યારે તમે કાંઈ નહોતા બોલતા, તો હવે શું કામ બોલો છો વચ્ચે વચ્ચે?
અરે આ તો નવો જમાનો આવી ગયો છે, તું બધું જૂનું જૂનું વસૂલ કરવાની વાત નહીં કર.
તમારો લવારો બંધ કરો અને જે ઘરમાં કરું છું ને એ બરાબર જ છે.
હા તો કર્યા કર.